વડોદરા શહેરમાં અવારનવાર ખાડા, ભૂવા અને વરસાદી કાચ બેસી જવાની ઘટના સામે આવી છે, ત્યારે વધુ એક પાલિકાની પોલ ખોલતો પુરાવો સામે આવ્યો છે, જેમાં શહેરના પૂર્વ વિસ્તારમાં ભૂવો પડતા સામાજિક આગેવાને તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ આજવા રોડ પર શ્રી જ્ઞાનસાગર નેહરુ ચાચા પાસે બે દિવસ પહેલા નાનો ભૂવો પડ્યો હતો. બાદમાં તે ધીરે ધીરે મોટો થઈ રહ્યો છે, જેને લઈ રાહદારીઓ અને વાહનધારીઓ હાલાકી પડી રહી છે. ત્યારે તંત્રને ધ્યાન દોરવા સામાજિક આગેવાન દ્વારા તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. કમલાનગર તળાવ પાછળ નહેરુ ચાચા નગર પાસે આવેલી જ્ઞાન સાગર રેસિડેન્સી પાસેનો આ વિસ્તાર છે, જ્યાં છેલ્લા બે દિવસ પહેલાથી એક આ ભૂવો નાનો હતો, પરંતુ પોતાની એસી કેબિનમાં બેસી બે લગામ અધિકારીઓ જે પોતે સ્માર્ટ સિટીના ઘોડા કાગળ પર દોડાવી રહ્યા છે અને એની ઉપર જે શાસક પક્ષનો અંકુશ નથી, એના કારણે આ ભૂવો થોડો મોટો થઈ રહ્યો છે. દિવસે તે દિવસે ભૂવાની સાઇઝ વધી રહી છે, પરંતુ નિંદ્રાધીન તંત્ર અને પોતાની એસી કેબિનમાં બેસી અને વાહવાહી લૂંટતી આ કોર્પોરેશન અને એના અધિકારીઓને આ ભૂવો પૂરવાનો ટાઈમ નથી. આ અવર જવર કરતો મુખ્ય માર્ગ છે. અહીંયા રોજના હજારો લોકો અવર જવર કરતા હોય, નજીકમાં શાક માર્કેટ અને આખું મોટું માર્કેટ ભરાતું હોય તો હજારો લોકો અવર જવર કરે છે. તો શું વડોદરાનો કોઈ પરિવારજન આની અંદર પડશે કે કોઈ જાન કોઈની જાનહાનિ થશે ત્યારે આ કોર્પોરેશન આને પૂરવાની કામગીરી કરશે? અમારી સ્પષ્ટ માંગ છે કે હજુ પણ સમય છે, એસી કેબિનમાંથી બહાર નીકળી ખરેખર જો વડોદરાને સ્માર્ટ સિટી બનાવવી હોય, ખાડોદરા નગરી અને ભુવા નગરીના ઉપનામથી બહાર આપવું હોય તો આ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર આવીને કામ કરવું પડશે અને આ ભુવાને તાત્કાલિક રિપેર કરવો જોઈએ. તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના વડોદરા શહેર ઉપપ્રમુખ.